નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સોળ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. રાજ્યમાં ત્રણ ઓક્ટોબર બાદ ચોમાસું વિદાય લે તેવી સંભાવના. સામાન્ય કરતાં ચૌદ દિવસ મોડું વિદાય લેશે ચોમાસું. ગુજરાતમાં અત્યાર સુધી એકસો પચીસ ટકા વરસાદ પડ્યો છે. એકસો ત્રેવીસ તાલુકા અને સોળ જિલ્લામાં ચાલીસ ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. એકસો નવ તાલુકામાં વીસ ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. ઓગણીસ તાલુકામાં દસથી વીસ ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. આ વખતે સાત જૂનથી ચોમાસાનો થયો હતો પ્રારંભ. હાલ ગુજરાતમાં વરસાદની એક પણ સિસ્ટમ સક્રિય નથી. રાજ્યમાં ઓગસ્ટ માસમાં ધોધમાર વરસાદ બાદ હવે મેઘરાજાએ વિરામ લીધો છે. આ વખતે ગુજરાતમાં અત્યાર સુધી એકસો પચીસ ટકા વરસાદ પડ્યો છે, જેથી ગુજરાતમાં સર્વત્ર લીલોતરી છવાઈ છે. જોકે આ વખતે ગુજરાતમાં સામાન્ય કરતાં ચોમાસું ચૌદ દિવસ મોડું વિદાય લેશે. નવરાત્રિમાં વરસાદ પડે તેવી શક્યતા છે. હવામાન નિષ્ણાતોના જણાવ્યા મુજબ ગુજરાતમાં આ વખતે ગત વર્ષ કરતાં ચૌદ દિવસ ચોમાસું મોડું વિદાય લઈ શકે છે. રાજ્યમાં ત્રણ ઓક્ટોબર બાદ ચોમાસું ધીમે ધીમે વિદાય લેશે. આ વખતે ગુજરાતમાં સારો વરસાદ પડ્યો છે. ખાસ કરીને ઓગસ્ટ માસમાં મધ્યપ્રદેશ તરફથી આવેલા ડીપ ડિપ્રેશન સહિત ચાર સિસ્ટમ ગુજરાતના આકાશમાં છવાઈ ગઈ હતી, જેથી ગુજરાતનો એક ખૂણો એવો ન હતો કે જ્યાં ધોધમાર વરસાદ પડ્યો ન હોય. જોકે હાલ ગુજરાતમાં વરસાદની કોઈ સિસ્ટમ સક્રિય નથી અને ક્યાંક ક્યાંક છૂટાછવાયા ઝાપટા પડી રહ્યા છે. જોકે અંબાલાલ પટેલે સહિતના કેટલાક હવામાન શાસ્ત્રીઓએ તો આગાહી કરી છે કે આ વખતે નવરાત્રિમાં પણ વરસાદ રહેશે અને દિવાળી સુધી વરસાદ પડે તેવી સંભાવના છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પાછોતરો વરસાદની આગાહી કરતા જણાવ્યું છે કે સત્તર અને અઢાર સપ્ટેમ્બરે એક સિસ્ટમ બનશે અને બાવીસ સપ્ટેમ્બરે વધુ એક સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે એકવીસથી છવ્વીસ સપ્ટેમ્બરના રોજ રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં મધ્યમથી ભારે વરસાદી ઝાપટા પડશે. હજુ વરસાદ ગયો નથી, આ સાથે જ ગરમીનું પ્રમાણ વધવાની શક્યતા પણ છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.